રાજકોટમાં ભાજપના હોર્ડિંગ્સને લઈને આચારસંહિતાની ફરિયાદ. વકીલ શૈલેન્દ્રસિંહ જાડેજાએ સી વિજિલ પોર્ટલમાં ફરિયાદ કરી. રાજકોટમાં અલગ અલગ અંદાજે 100 હોર્ડિંગ લગાવવામાં આવ્યા. હોર્ડિંગમાં મુદ્રણ અને પ્રકાશન લખવામાં ન આવ્યું હોવાની ફરિયાદ. ફરિયાદ બાદ મહાનગરપાલિકાના અધિકારીઓ પહોંચ્યા રેસકોર્સ. અલગ અલગ 5 જેટલા હોર્ડિંગ ઉતારવામાં આવ્યા. હોર્ડિંગમાં મુદ્રણ અને પ્રકાશનનો ઉપયોગ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી.
ફરિયાદ એવી છે કે મુદ્રક અને પ્રકાશક નથી લખેલા, એટલે એ આચારસંહિતાના ભંગમાં ગણાય, એટલે અમે એને ઉતારવાની કામગીરી અત્યાર સુધીમાં ફરિયાદ અન્વયે 2 નો તો સોલ્યુશન થઈ ગયું છે. અત્યારે 3 ઓલરેડી ચાલુ જ છે. ટીમ પણ અમારી આવી જ ગઈ છે.
રાજકોટ શહેરમાં જુદા જુદા વિસ્તારમાં, આખા વિસ્તારમાં મહાકાય હોર્ડિંગ બોર્ડ લાગેલા છે. જે સંબંધે હોર્ડિંગનું ધ્યાન આવતા એમાં પ્રકાશક કે મુદ્રક કે એના કોઈ નામ સરનામા નથી, એટલે મારા દ્વારા સી વિજિલમાં ફરિયાદ કરવામાં આવેલ હતી. અત્યારે આ બોર્ડ ઉતારવા માટેના કોઈ સાધનો નથી, એટલે અમે આ ફરિયાદ છે એ રાજકોટ મહાનગરપાલિકાને ટ્રાન્સફર કરી છે. હવે રાજકોટ મહાનગરપાલિકા અત્યારના 1:45 વાગ્યા છે, સ્ટીલ આ બાબતે કોઈ કાર્યવાહી કરતી નથી.
એ તંત્ર દ્વારા અમે અત્યારે સવારથી કલેક્ટર ઓફિસે હતા અને તંત્ર એવું કીધું કે અમારી આગળ પેપર્સ છે નહીં, એટલે અમે એની લડાઈ લડતા લડતા હતા ત્યારે કોર્પોરેશનની ગાડી આવી અને આના હોર્ડિંગ્સ અત્યારે ચેન્જ કરતી હતી. એ રીતનું કાર્યવાહી થઈ રહી હતી.